હવે જુઓ, અવયવ અવયવ એ વસ્તુ છે કે આઠમા ધોરણથી બારમા ધોરણ સુધીમાં કોઈ પણ ધોરણમાં અવયવની જરૂર પડે છે. તો અવયવની ઘણી બધી રીતો હોય છે, હું તમને બધી રીતો શીખવાડીશ. અવયવની રીત પહેલી, અંતિમ પદ પ્લસ હોય તો. હવે અહીં જુઓ, એક્સ વર્ગ પ્લસ દસ એક્સ પ્લસ એકવીસ. હવે અંતિમ પદ આ આ મધ્યમ પદ અને આ પ્રથમ પદ. અંતિમ પદમાં પ્લસ આપેલા છે, તો શું કરવાનું કે અંતિમ પદના ભાગ પાડવાના. એકવીસ અહીંયા સાઈડમાં લખીએ, જુઓ એ ધ્યાન આપજો, એકવીસ. હવે એકવીસ ક્યાં ઘડિયામાં આવે? તો કે સાત તેરી એકવીસ. હવે આ સાત અને ત્રણ, આ બે એકવીસના ભાગ પડ્યા. સાત અને ત્રણ પ્લસ કરો તો દસ થયા. મધ્યપદમાં દસ આવી ગયા. મધ્યપદની નિશાની પ્લસ, આ બંનેને પ્લસ લગાડવાના. તો મધ્યમપદમાં દસ એક્સ છે એને કાઢી નાખવાના, એની જગ્યાએ સાત એક્સ અને ત્રણ એક્સ મૂકવાના. જો એક્સ વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ એકવીસ. હવે બબ્બેની આમ જોડ કરવાની. હવે આ બંનેમાં સમાન શું? તો કે એક્સ. એક્સને કોમન કાઢવાનો, તો એક્સ પ્લસ એક્સ વર્ગમાંથી એક્સ બહાર આવે, એક એક્સ અહીં વધે, પ્લસ સાત પ્લસ આ બંનેમાંથી ત્રણ સામાન્ય કાઢવાના, એક્સ વધે, પ્લસ ત્રણ સત્તા એકવીસ, સાત. સમાન કૌંસ પહેલાં લખવાનો, એક્સ વત્તા સાત અને એક્સ વત્તા ત્રણ. છે ને સાવ ઇઝી. તો આવા તમને આપું એના અવયવ પાડીને મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. જો પેલી રકમ એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ, બીજી રકમ એક્સ વર્ગ વત્તા દસ એક્સ વત્તા સોળ. તો આ બંનેના અવયવ પાડી અને મને લખીને જણાવજો.